કાર્યરત ક્ષત્રિય યુવક સંઘના ઓગણ્યા એંસીમાં સ્થાપના દિવસની ઉજવણી. અસત્ય, અન્યાય અને અંધકારના વિરુદ્ધ માટે શક્તિ ઉપાર્જનમાં સંલગ્ન, સમાજમાં કૌટુંબિક અને સહયોગી ભાવને પ્રસારિત કરવા માટે પ્રયત્નશીલ અને ભારતીય સંસ્કૃતિના મૂલાધારમાં રહેલા શાશ્વત અને પરમ સત્યને સામાજિક જીવનમાં પુનઃ પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત કરવાના ઉદ્દેશ્ય માટે છેલ્લા ઇઠોતેર વર્ષથી કાર્યરત ક્ષત્રિય યુવક સંઘના ઓગણએંસીમાં સ્થાપના દિવસ બાવીસ ડિસેમ્બરે કચ્છ જિલ્લાના અનેક સ્થળો મધ્યે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી અને એનવી જાડેજા રાજપૂત ક્ષત્રિય કન્યા છાત્રાલયના સંઘના સ્વયંસેવિકા શ્રીમતી શીતલબા વર્મા નગર દ્વારા સંસ્થાપકની તસવીર ઉપર માલ્યાર્પણ કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત વરિષ્ઠ શિક્ષિકા શ્રીમતી વિલાસબા જાડેજા અને છાત્રાલયની બાલિકાઓ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. સંરક્ષક માનનીય ભગવાનસિંહજી સાહેબ દ્વારા પ્રેષિત નવ વર્ષ સંદેશનું પઠન કરવામાં આવ્યો હતો. સંઘની શાખા નાના રેહા મધ્યે સ્થાપના દિવસની ઉજવણી મોટા સ્તર પર કરવામાં આવી, જેમાં વરિષ્ઠ સ્વયંસેવક તનયરાજસિંહ વર્માનગર દ્વારા સંઘની સામૂહિક સંસ્કારમય કાર્યપ્રણાલી દ્વારા ક્ષત્રિયોચિત સંસ્કારોના સિંચનની વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj. Ayush Hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.